ઉમરગામ ખાતે ઇન્નર વ્હીલ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા આઈપીએલની શરૂઆત કરવામાં આવી છે. ઉમરગામ તાલુકાના ઇન્નર વ્હીલ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા ગાલા ફાર્મ ખાતે બનાવેલ ટર્ફ ગ્રાઉન્ડમાં અંડર 17 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. તમામ ટીમોનો ઉત્સાહ આઈપીએલ મેચ જેવો જોવા મળ્યો હતો. ફાઇનલમાં પહોંચેલી ટીમો વચ્ચે જબરદસ્ત મુકાબલો જોવા મળ્યો હતો. ઇન્નર વ્હીલ ક્લબ ઓફ ઉમરગામની બહેનોએ પરીક્ષા વાતાવરણ પૂર્ણ થયા બાદ ક્રિકેટ માટે ખાસ આયોજન કર્યું હતું.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ એ ઓર્ગેનાઇઝ કર્યું છે girls box cricket tournament under 17. આ પહેલીવાર અમે ઇનરવ્હીલ ક્લબે આ આયોજન કર્યો છે અને અમને ખૂબ જ સારું રિસ્પોન્સ મળ્યું છે. અત્યારે આઈપીએલની સિઝન ચાલુ છે અને બચ્ચાઓનો એક્ઝામ ફીવર ખતમ થયો છે, એ લોકોને કંઈક નવું જોતું હતું. સ્પેશિયલી ગર્લ્સ માટે આપણા અહીંયા કાંઈ નહીં હતું, તો અમે લોકોએ એવી રીતે વિચાર્યું કે આપણે કંઈક નવું આયોજન કરીએ અને એમાં અમને ખૂબ જ સારું રિસ્પોન્સ મળ્યો છે. અમારી અત્યારે અમારી પાસે એટ ટીમ્સ હતી અને એ લોકો બહુ જ એક્ટિવલી અને સારી રીતે એ લોકોએ પાર્ટિસિપેટ કર્યો. હાઈએસ્ટ સ્કોર અમારો 178 થયો હતો.
ઉમરગામમાં પહેલી વાર થયું છે તો અમને બહુ મજા આવી, કેમ કે અહીંયા આઈપીએલ બી ચાલુ છે ને અમે જીતાવી છે અહીંયા, તો ટર્ફ બી બહુ મસ્ત બન્યું છે. બસ, આ ન્યૂ એક્સપિરિયન્સ હતું, બહુ સારું હતું.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.